પેશાબ કેટલો હોવો જોઈએ અને દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ?
બહુ ઇમ્પોર્ટન્ટ વાત, બરાબર. મેં તમને કીધું કે પેશાબ છે ને એ એટલીસ્ટ પાંચસો છસો એમએલ ચોવીસ કલાકનો હોવો જોઈએ. હવે કેટલું પાણી પીવું જોઈએ એ તમારા છે ને ઇલેક્ટ્રોલાઇટ અને અસાઇટિસ ઉપર ડિપેન્ડ કરે છે. અમે પાણી છે ને જનરલી તમારું સોડિયમ ઓછું થાય ને તો જ અમે ઓછું કરાવીએ. બાકી નોર્મલ સોડિયમ હોય અને અસાઇટિસ હોય તો જેટલી તમને તરસ લાગે એટલું તમે પી શકો. અગેન, જે હાર્ટના દર્દીમાં પગમાં સોજા આવે ને પેટમાં પાણી ભરાય એની મિકેનિઝમ અને લીવરના દર્દીમાં પેટમાં પાણી ભરાય અને પગમાં સોજા આવે એની અલગ છે. હાર્ટના દર્દી માટે પાણી ઓછું કરવું કમ્પલસરી છે. લીવરના દર્દી માટે જેનું સોડિયમ ઘટેલું છે એને જ અમે પાણી ઓછું કરવાનું કહીએ, બાકી ન કહીએ. પણ ઘણા ડૉક્ટરો કહે છે એટલે કોઈએ પૂછ્યું હશે કે પાણી ઓછું પીવાનું, પણ એવું એકચ્યુઅલી સાયન્ટિફિકલી નથી.